અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના કાઉન્સિલરો રૂપિયા 2 કરોડના ખર્ચે Srinagar નો પ્રવાસ કરશે. કોર્પોરેટરો અભ્યાસ અર્થે કોર્પોરેટર સાથે અધિકારી મળી કુલ 225 સભ્યો Srinagar નો પ્રવાસ કરશે. ખાનગી એજન્સી મારફતે રૂપિયા 2 કરોડના ખર્ચે 5 રાત્રિ 6 દિવસનો મનપાના કાઉન્સિલરો પ્રવાસ કરશે. આગામી 18મી december બે બે કમિટી દ્વારા પ્રવાસનું આયોજન કરવામાં આવશે.
સામાન્ય રીતે દર 5 વર્ષની અંદર કોર્પોરેટરો વિવિધ રાજ્યોના ત્યાંની પ્રજા સાથે વાર્તાલાપ માટે, ત્યાંના ડેવલપમેન્ટ માટે, અભ્યાસ માટે, પર્યાવરણના અભ્યાસ માટે, ટાઉન પ્લાનિંગના અભ્યાસ માટે, રહેણી કરણી માટે પ્રવાસ ગોઠવવામાં દેશમાં અલગ અલગ પ્રવાસ ગોઠવવામાં આવતા હોય છે. આ વખતે અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા આપણે વાત કરીએ કે મોટાભાગના 192 કોર્પોરેટરો અને અધિકારીઓ સાથે લગભગ 225 જેટલા લોકો આ વખતે મોટે ભાગે Srinagar જવાનું નક્કી કરવામાં આવ્યું છે. 5 દિવસ અને 6 નાઇટનો આ પ્રવાસ રહેશે. જે રીતે આપણે વાત કરીએ કે અખંડ ભારતનું નિર્માણ થયું, 370ની કલમ હટી, ત્યાર પછી અમદાવાદ મહાનગરપાલિકાના કાઉન્સિલરો પણ આપણે વાત કરીએ કે આ Srinagar ના પ્રવાસે જશે. અહીંના ભૂતપૂર્વ આપણે કમિશનર કેશવ વર્મા સાહેબ એ Srinagar ડેવલપમેન્ટ બોર્ડના કમિટીના પોતે સભ્ય હતા. તેમના દ્વારા પણ એક સૂચન હતું કે ભાઈ, Srinagar ની મુલાકાત અવશ્ય લેવી જોઈએ.